જય માતાજી મિત્રો, તો અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. વિડીયોમાં અમારી સાથે છેલ્લે સુધી બન્યા રહેજો. કાજલ, જો તો હું વાળ કપાવીને આવી ગયો.
બતાવો તો ખરો તો આવા તો કાંઈ વાળ કપાવાતા હશે.
મેં હાલ ફેર આવા કપાવ્યા, મને આ મજા આવી. મેં હાલ ને આવા ટકો કરે ને ઉનાળાની ગરમી ન થાય ને. જો કપાવાઈ ગયા તો કપાવાઈ ગયા, ઉગી જાય હવે નહીં ઉગી જાય બીજી વખત.
આવા ઉગે ખરા પણ ખરાબ કેટલા લાગે?
બહુ મસ્ત લાગે, એટલે ખરાબ લાગે, મસ્ત જ લાગે યાર.
ના રે, મને કાંઈ હારા લાગ્યા નહીં. આમ જો ખરા ટકો કરી નાખ બને છે.
બની ગયું જમવાનું? હા તો બનાવી નાખો હાલો ફટાફટ.
હા તો બનાવું તો શું હવે, કાંઈ ગેસ માથે નથી બેસી જવાતું.
હમ ગેસમાં તો બે દાજી જવાય ને કઈ, એમાં બીજું કઈ ન થાય, કઈ રંધાય ન જાય ગેસમાં તો બે જાય તો.
ઉતાવળ એમને એટલી ઉતાવળ તમે કરાવો છો એમ. ભૂખ લાગી હોય તો શું કરવાનું?
તો
બને તો છે, બને એટલે દઈ દેવી.
વહેલા રાંધવા મણાય.
વેલા હાથે કાંઈ પાંચ વાગ્યામાં થોડું રંધ
તને કોણ પાંચ વાગે રાંધવાનું કહે છે? પણ કંઈક જરાક ટાઈમે બે જવાય કે નહીં? આ ભૂખ્યા ના જેવા થયા હોય.
કે રસ્તા બધા ભૂખ્યા થઈને આવે તો રસ્તામાં ઘણી લારીઓ આવે છે, નથી આવતી? પોહો પાણીપુરી ખાઈને આવો છો ના, ઘરે આવીને ઉતાવળ ન કરવાની હોય ખોટી એવી.
ઉતાવળ તો કરે જ ને, ભૂખ લાગી હોય. આજ નથી ખવાણી પાણીપુરી, મોડું થઈ ગયું હતું એટલે
તો ખાઈ લેવાય એવી કે આવડાને ઘોડે ઘરે આવીને ઉતાવળ કરવાની માથાકૂટ ન કરવાની હોય એમાં.
નથી ખવાણી જ મેન વસ્તુ છે. આજ મોડું થઈ ગયું એટલે હું સીધો ઘરે વયો. મેં હાલને બની ગયું છે, ઘરે પગી જાવ, જમવાનું રેડી થશે ને. પણ મને ખબર ન હોય ને કે આજ તું માર્કેટમાં રખડવા વહી જાય છે એમ.
હા તો રખડવા ક્યાં ગઈ હતી? થોડીક વસ્તુ લાવવાની હતી તે ગઈ હતી હું.
એ તો કાંઈક નો ક્યાંક બાના હોય તે ઠેલીને નીકળી પડે.
કાંઈ ઠેલી લઈને નથી નીકળતા, નીકળી તો કે નીકળી પડે, ન નીકળી કે નીકળતી નથી.
તો કાંઈ નહીં, કાલથી તો ને વી ને ખાઈને રોજ વી ને ખાઈને આવવાનું, કાંઈ મગજમારી જ નહીં. હે પછી ભલે તો નવ દસ વાગે જમવાનું બનાવીને આપ, ખોટી મગજમારી તો નહીં કોઈ કોઈ પણ જાતની એમ. હું
આદમીને તો કેટલી એમ માર્કેટમાં બાયું જાય તોય વાંધો, ન જાય તોય વાંધો. તો તમારે બધું લાવી દેવાય એટલે હું તને પાંચ વાગ્યાની બનાવવા મળું. બોલો,
રવિવાર આવે છે, રવિવાર આવે એવું કરવું, દર રવિવારે છે ને ટેમ્પો ભરીને બકાલો લઈ આવવાનું માર મોટી માર્કેટમાંથી, તો કાંઈ મગજમારી જ નહીં, એક વાર સડાઈ દેવાનું, એ તારા બનાવ્યા કરવાનું. ખોટું હું યાર, એ બધું કામ તારું છે, મારું નથી. બકાલા લેવા જવું ને એ બધું, અને મારા ગાળા હોય ને તો બકાલા હું બધું લઈ આવી દેવી છે.
ગાળાની એવી વાત જ ન હોય અને રાંધવાની એવી વાત ન હોય. ટાઈમે બાયું રાંધતી જ હોય, પણ આપણે જરાક ઘરે જોવું જોઈએ કે ભાઈ છોકરી નાની છે, ટાઈમે બને ન બને.
પણ છોકરી ક્યાં છે ને હવે હેરાન કર્યા કરે છે, ઘણી મોટી થઈ ગઈ છે બિચારી, રીમા કરે તો રમકડે.
હા કાંઈ રેમા નથી કરતી.
આખો દી બિચારી અહીંયા કરે.
હા ઓહો રમે જો, આ રમે છે. તું રમશો ઢીંગુ? હે શું કરે છો? રમશો ને? હા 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 વાહ, લબ્બર કાઢ્યા લ્યો. ઓ બિચારી રમેશ છે, એને ખોટા ખોટા બાના કાઢે છો. નકરી હુઈ રહેતી જેવું લાગે બપોરે મને તો.
હા તે તો હુંય રહી છે, શું કરવાનું? કાંઈ તમને હાસુ લાગતું નથી?
કાંઈ નહીં, હુઈ રહેવાનું બીજું હું તો. આપણે કાંઈ ન કરાય. હા રોજ સાંજે છે ને પાર્સલ લાવવાનું કીને કાંઈ કોઈ જાતની મગજમારી જ નહીં.
હા, પાર્સલ થોડું લેવાય, રોજ સાંજે બહાર ખાવા આવી જાય, મારા ઘરે ભાણા તો ટકવા નહીં
હા ઈ સારું લ્યો. હા તો કાંઈ નહીં, બીજું હું એવું કંઈક વિચાર કરવી, ખોટી એવું મગજમારી. કોકનું ટિફિન બિફિન જ બધાય દેવી, આ ઘરે આવીને આપી જાય, એમાં ડીશું ને એવું બધું આવે જ તે. ખોટું હું રોજનું ટેન્શન તો મટી જાય. હું આવું ત્યારે રે ટિફિન વાળો આવી ટાઈમ કાપી દેવાનો, આઠ વાગે આવી જવાનું ભાઈ. આઠ વાગે રેડી જ હોય, આઠ વાગે આવી જાય રેડી, આવ્યો ભેગા જમવા બેસી ગયા. ખોટું એવું મગજમારી. કા પછી આપણે એમ કરવી તો આ ગાયત્રીમાં ઘણી લોજું છે બરાબર, ત્યાં એકાદ ત્યાં ટિફિન સર્વિસ કરાવી નાખવી કે સેટ આપણે ટિફિન આપી જાય
તો તો કામ જ થઈ જાય ને. હે ના જઈને બે ત્રણ શાક હોય, આ ખાધું છે ભાઈ હોય, આ તો ઘરે આ શાક બનાવું ઓલું શાક બનાવું, આ બનાવ્યું કેમ નો ખાધું ને
તો સારું થાય. લે મારું પાછું ટાઈમનું ઠેકાણું નહીં હોય, કારક કારક દહ દહ વાગી જાય, એનું શું કરવાનું? ઈ છે સવારે ભાખરીનું,
તાઈ એકાદ ટક રાંધી નાખવાનું હોય, આ રાંધ્યું આ ખાધું
પછી રાતે કાંઈક ખાવું હોય તો
તો ઘરે થોડોક નાસ્તો રાખવાનો, નાસ્તો ખાઈ લેવાનો.
તો નાસ્તો બનાવવો જ પડે ને તારે તો. ન્યા કેમ થાય? ન્યા નહીં બળ પડે
નાસ્તો તો એક વખતમાં ઝાઝો બનાવી નાખીએ એટલે એક જ વખત બનાવવાનું હોય ને. આ તો ટકે ને ટકે ત્રણ ટક બનાવવાનું, ત્રણ ટક બનાવો એમ કરતા એક ટક બનાવવું સારું. ઝાઝું બધું બનાવી નાખીએ એક ટકમાં, વાત થાય પૂરી.
તો તું એક ટકનું બનાવવાનું તો એવું કરીને આખા મહિનાનું એક રાંધી નાખ, જે કાંઈ તારે ખાવું હોય એ બધું નાસ્તા વાળું એમ, જે બગડે નહીં એવું, કે બગડે એવું બનાવી નાખ.
બગડે એવું તો ન બનાવવું, પણ સારું રે ને એવું બધું બનાવી નાખવું.
એટલે એક વખતનું બધું આખા મહિનાનું બનાવી નાખ.
હા
હા સારું કહેવાય. લ્યો તો તને એટલી બધી હાળા કેમ ચડે રાંધવામાં?
બસ કંટાળો આવે.
તો આપણી પાસે તને કંટાળો આવે ને એનો આપણે રાંધવાની બળતરા જ મૂકી દેવી હાવ. આપણે તારું કંઈક દાડીએ જવાનું નીચે કરી નાખ્યું તો કેમ થાય? એમાં કંટાળો ચડશે કે નહીં ચડે?
ના, દાડીએ જવું એમ કરતા ત્રણ ટક રાંધવું સારું. ઘરે ને ઘરે ત્રણ ટક રાંધ્યું જ ખરું. ઓલો દાડીએ જાય કેટલી માથાકૂટ રહે, એમ કરતા ના ના ત્રણ ટક રાંધવું બરોબર છે. આપણે હા, આપણે રાંધી નાખશું તમ તારે.
કાં કેમ થયું? લાઈન ઉપર આવી ગઈ ને છેલ્લે છેલ્લે. હા, એમ થાય તે જો. એટલે સાનું માનું સો વાગે રાંધવા બેસી જવાય, કાંઈ મગજમારી ન કરાય ને ઘરવાળો આવે એટલે સાનું માનું પ્રેમથી જમવાનું આપી દેવાય, નકર આ બધા રસ્તા અમને આવડતા જ હોય કે એની પાસે હું કરાવું ને હું ન કરાવું એમ.
તે મને વેરે
એટલે એવું બહુ છે ને વાયડું ન થવાય.
ના ના હું ત્રણ ટક તમને રાંધી દઈશ. તમ તાર તમે મને ફોન કરી દેજો, તમારે જે ખાવું હોય ને હું બનાવી દઈશ.
પછી માર્કેટમાં જાશ કે નહીં જા
માર્કેટમાં જવું જ પડે ને, શાક બાક ન લાવવું પડે.
એમ? નકર હમણાં કહેતી હતી ને તેમ લઈ આવી દે, લેતા આવ્યો તો તેમ લઈ આવી દેજો ને એમ.
ના ના હું જઈશ ભાઈ.
આવી ગઈ લાઈન ઉપર એમ થાય તે.
લાઈન ઉપર આવવાની તો કઈ વાત નથી, આ તો હું તમને અમથા ખીજવતી હતી એમ, નકર તમને કેદી મેં રાંધીને નથી દીધું. એક તક તો બતાવી દો તેમ મને.
એવો હું કીધું છું, એક તો અહીં ભૂખ લાગી હોય ને,
આ તો એમ કે થોડુંક
એક તો અહીં પેટમાં ઉંદરડા દોડતા હોય, એમાં તું ખીજવવાનું કે હજી વાર છે ને આમ છે ને તેમ છે ને. રખડવા વહી ગઈ હતી કે નહોતી વહી ગઈ આજ માર્કેટમાં?
ગઈ હતી ને
હા, શું લેવા ગઈ હતી?
થોડુંક હળદર ને જીરું ને એવું બધું લાવવાનું તો તમે લઈ આવું.
ઠીક, એટલે લઈને વહી આવી હતી ઠેલીને આમથી આમ રખડ્યા કરતી હતી માર્કેટમાં, ખોટે ખોટા જેની તેને દુકાનવાળાને હેરાન કરતી હતી કે ભાઈ આનો શું ભાવ છે ને આનું શું છે ને આમ ને તેમ ને એ બધું એમ.
ઠેલી લઈને રખડવું ના, એવું ના એવું બધું મને ન ગમે રખડવાનું.
હા
આપણે કામથી કામ કામ પતે એટલે તરત ભાગી. જો હળદર ને એવું લાવવાનું હતું બધું લઈને વહી આવી.
હા ઠીક.
આપણે ઢીંગીનું ઉપાધિ જો મેં ફ્રીજ ઉપર મૂકી દીધું છે.
હમ
આપણને એવું બધું રખડવું ન ગમે.
ઠીક, આ બધું લાવી નાખ્યું એમ ને?
હા, એ બધું લાવી નાખ્યું.
હા, સારું કર્યું લ્યો.
હવે કાલ જવું છે દળાવવા, દળાઈ નાખી.
હા ઠીક.
હાલો, એ બધી પંચાયત કરતા કરતા આપણે રાંધી નાખ્યું છે. તો હવે બેસી જાઓ ખાવા.
હા સારું, હાલો તો ખાઈ લઈ બીજું હું.
હા, હાલો હાલો. મિત્રો, અમારો બ્લોગ તમને ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.